એના પુરાવાની જરૂર હોય છે અને પુરાવા છે ઈ નાશ કરવાના પ્રયાસો અગાઉ પણ ગુનામાં જુનાગઢવાળામાં થયા છે અને આમાં પણ થયા હોય એવી લોકોને શંકા હતી. એટલા માટે હતી કે જુનાગઢમાં થયા છે, કારણ કે જુનાગઢમાં પોલીસે જ પુરાવા નાશની કલમનો ઉમેરો કર્યો છે, એટલા માટે લોકોને એવું મનની અંદર હતું જ કે ભાઈ પુરાવાનો નાશ થયો હોય છે, એટલે સીસીટીવીની લાંબો સમયથી આ જે ડિમાન્ડ લોકોની અંદર છે એ ઉઠતી આવી છે. એક એ ક્લિયર કરી દીધું, હવે એ બાબતે આપણે ચર્ચા નથી કરવી. બીજું કે જે મેડિકલ આવેલું છે એ મેડિકલને ધ્યાનમાં રાખી અને જે વારદાત બની છે, જેનું કારણ છે, જે વારદાત બનવા પાછળ જે આખે આખી જે મુવમેન્ટ થઈ છે ઈ તર્ક જોતા, દિવ્ય ભાસ્કરના વખતો વખતના એ હવાલો જોતા લોકોની અંદર અસંખ્ય પ્રશ્નો ઉઠેલા હતા. એક બીજું, હું રતનલાલ સાથે 6 તારીખથી એમની સાથે હતો, જે આ સંઘર્ષ ઈ કરતા હતા એમના પુત્રની એ બાબતમાં, તો મને એવું જાણવા મળ્યું કે ભાઈ એના દીકરાની જે આખી બાબત છે એ ગાયબ થવાથી માંડી અને એનો મૃતદેહ મળવા સુધીની બાબતને હું જાણતો હતો. અને રતનલાલ છે એ મજબૂતાઈપૂર્વક એના દીકરાના ન્યાય માટે લડે છે અને એને યોગ્ય ન્યાય મળે એવી અપેક્ષા.
રાહ છે. હમણાં police જે કાંઈ એમનો અભિપ્રાય, જે એમનું કાયદાકીય કાર્ય થતું છે એ કરીને દેશે. થોડા દિવસોની અંદર મેં કીધું એમ ફરીથી કહું છું કે દૂધનું દૂધ ને પાણીનું પાણી થશે. થોડા દિવસ આપણે સૌએ રાહ જોવી પડે અને રાજકુમાર પરિવારના એમના પરિવારે પણ હમણાં રાહ જોવી પડે. જે કાંઈ હશે એ police ઉજાગર કરશે. કદાચ કોઈ સીસીટીવી નો લોકોના આક્ષેપ છે એ રીતે કોઈ સીસીટીવી નો નાશ હશે, વોટેવર જે બી વાત હશે, મને એટલો સંપૂર્ણ વિશ્વાસ અને ભરોસો છે કે આ સુરેન્દ્રનગર જિલ્લા police વડાની ટીમ જે રીતે કામ કરે છે એ 100% રાજકુમાર પરિવારને ન્યાય અપાવશે.
અને ન્યાય અપાવશે. માની લો કે એ વખતે રિપોર્ટની અંદર ગણેશ ગોંડલની વિરુદ્ધમાં કંઈ આવ્યું તો પછી તો તમે લોકો એમ કહેશો કે તો રતનલાલ જાટનો નાર્કો કરાવો, કારણ કે હમણાં પણ જયારે નાર્કોની વાત નીકળી તો સમર્થકો એવું કીધું કે રતનલાલ જાટનો પણ નાર્કો કરાવો.
બેન, સમર્થકોની સ્વાભાવિક લાગણી હોય. આજે સમર્થકો તો ગમે તે સાઈડના હોય તો એની એકબીજા પ્રત્યેની લાગણી હોય અને સમર્થકોને કે લોકોને કઈ હું ને આ રાજુભાઈને આપણે કોઈ રોકી ન શકીએ ભાઈ તમે આ વાત ન કરતા, તમે આ ન બોલતા, એ એમની લાગણી છે, એમની જગ્યાએ છે. એમ એને આપણે અમે તો અમારા સમર્થકો છે એટલે સ્વાભાવિક અમે એમને માન સન્માન આપીએ, પણ સમર્થકોની વાત અલગ છે અને આપણે જયારે એક જવાબદાર વ્યક્તિ તરીકે બેઠા છીએ ત્યારે આપણી વાત પણ એ જ છે કે ટૂંક સમયની અંદર જે કાંઈ હશે એનો નિકાલ વાતનો આવશે અને આપણે ફરીથી પાછા આ આપના માધ્યમથી જ હું ને રાજુભાઈ ફરીથી બેસશું પાછા. અને આપણે વિશ્વાસને ભરોસો બેન લોકશાહીના દેશમાં રહી છીએ તો police અને ન્યાયતંત્ર ઉપર તો રાખવો જ જોઈશે. જી બેન.
police અને ન્યાયતંત્ર પર ભરોસો રાખવાની વાત કરી રહ્યા છો રાજભા, પણ જે ઘટનાક્રમ આખો ઘટ્યો હતો તે જે રીતના વાગેલાના નિશાનો પણ સામે આવ્યા હતા, જે એફએસ જે રિપોર્ટ ફોરેન્સિક સાયન્સ લેબનો એ વખતે આવ્યો હતો, એ રિપોર્ટ અને આજે બધું જ ઇન્વેસ્ટિગેશન, તમારી ગણેશ ગોંડલ સાથે વાતચીત થઈ ત્યાં આગળ કે ભાઈ આ બધું શું છે, કઈ રીતનો ઘટનાક્રમ છે, શું કીધું એમને?
બેન, આવી સ્વાભાવિક રીતે આવી કોઈ પર્ટિક્યુલર એક વાત ઉપર વાત ન થતી હોય, પણ ગણેશ ગોંડલ છે એ ક્યાંય બહાર નથી વયા ગયા ગોંડલ છોડી કે મારે એમની, અમે તો બધા એમના સમર્થકો હોય કે જે કોઈ કાર્યકર્તા આગેવાનો હોય તો સ્વાભાવિક એટલા ટાઈમથી બધા હારે જ છીએ ને સાથે જ.